સ્પર્ધાત્મક પરીક્ષા માટે ભૂગોળના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક, સિંધુ નદીનું ઉદ્ભવસ્થાન ક્યાં આવેલું છે? એ તિબેટ માનસરોવર પાસે, B Himachal Pradesh, C Kashmir, D Uttar Pradesh. પ્રશ્નનો સાચો જવાબ છે એ તિબેટ માનસરોવર પાસે. પ્રશ્ન બે, બાંગ્લાદેશની ત્રણ સરહદોથી ઘેરાયેલું રાજ્ય કયું છે? A Arunachal Pradesh, B Assam, C Nagaland, D Tripura. પ્રશ્નનો સાચો જવાબ છે ડી ત્રિપુરા. પ્રશ્ન ત્રણ, નીચેનામાંથી કયો પાક ખરીફ પાક નથી? એ ડાંગર, બી જુવાર, સી બાજરી, ડી એક પણ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે સી બાજરી. પ્રશ્ન ચાર, કયા નંબરનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ સૌથી લાંબો છે? એ પાંચ, બી સાત, સી આઠ, ડી છ. પ્રશ્નનો સાચો જવાબ છે બી સાત. પ્રશ્ન પાંચ, ભારતમાં તાંબાની ધાતુ સૌથી વધુ કયા રાજ્યમાંથી મળે છે? A Kerala, B Karnataka, C Bihar, D Rajasthan. પ્રશ્નનો સાચો જવાબ છે ડી રાજસ્થાન. પ્રશ્ન છ, ગ્રીનિચ રેખા ક્યાંથી પસાર થાય છે? A England, B France, C Germany, D Switzerland. પ્રશ્નનો સાચો જવાબ છે એ ઇંગ્લેન્ડ. પ્રશ્ન સાત, નર્મદાવેલી ફર્ટિલાઇઝર કારખાનું ક્યાં આવેલું છે? A Vadodara, B Hazira, C Kalol, D Bharuch. પ્રશ્નનો સાચો જવાબ છે ડી ભરૂચ. પ્રશ્ન આઠ, ગંગા નદી કયા સમુદ્રને મળે છે? એ અરબી સમુદ્ર, બી બંગાળનો ઉપસાગર, સી ભૂમધ્ય સાગર, ડી હિન્દ મહાસાગર. પ્રશ્નનો સાચો જવાબ છે બી બંગાળનો ઉપસાગર. પ્રશ્ન નવ, દેશમાં સૌથી લાંબામાં લાંબો દરિયાકિનારો કયા રાજ્યનો છે? A Andhra Pradesh, B Gujarat, C Maharashtra, D Kerala. પ્રશ્નનો સાચો જવાબ છે બી ગુજરાત. પ્રશ્ન દસ, ગુજરાત રાજ્યમાં જરી ઉદ્યોગ કયા સ્થળે વધુ વિકસેલ છે? A Ahmedabad, B Surat, C Vadodara, D Bhuj.
પ્રશ્નનો સાચો જવાબ છે બી સુરત. તમારા માટે પ્રશ્ન, કઈ નદી આસામમાંથી વહે છે? A Brahmaputra, B Ganga, C Godavari, D Yamuna. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા જીકેના વિડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.